ત્રિનેત્રની શરૂઆત કરીએ તો જાગો ઊંઘતી સરકાર, જાગો, જાગો સરકારના નેતાઓ જાગો. VTV news તો જગાડી જગાડીને થાક્યું છે, પરંતુ કાળા ચશ્મા પહેરીને ઊંઘતા નેતાઓ અને અધિકારીઓ ક્યારેય જાગ્યા જ નહીં. કાળા ચશ્મા હટાવીને ખનીજની ચોરી તેમને દેખાઈ જ નહીં. ત્યારે જ તો સરકાર અને અધિકારીઓના પાપે ખેડા જિલ્લામાં છ છ જિંદગી ડૂબી ગઈ. એક હસતો રમતો પરિવાર વિખેરાઈ ગયો. જાગો સરકાર જાગો અને આ પરિવારની વેદના સાંભળો.
અત્યારે કે એવી મોટી દુઃખદ ઘટના બની ગઈ છે. અમારા ઘરમાં તો એકનો એક દીકરો છે, ત્યારે મારા સગા દિયરનો દીકરો છે. આ માટી ખોદના કારણે બન્યું છે. સો દિવસના સો સો ડમ્પરિયા ખંડલ જશે. કોઈને કોઈ કહેવા વાળું નથી. આ શું બની ગયું કે તો એમને ક્યાં ખબર છે આ શું બની ગયું? અમારો એકનો એક દીકરો ગયો, અમારો દીકરો જતી રહી છે. આજે અમારા ઘરમાં શું બન્યું એમને કોઈને ખબર છે? હા, આ માટી લેવા એ માટી વાળાના કારણે જ આ બન્યું છે.
તમારા પાપે આજે આ પરિવારમાં છવાયો માતમ. શું તમે હવે લાવી શકશો આમના વાલ સોહ્યા? વાયદા પણ ખોટા અને કાર્યવાહી પણ ખોટી. ખનીજ માફિયાઓ પર ચાર હાથ અને બેફામ રાજ્યમાં થતું ખનન. આ જ કારણે ખેડાના કનીજ ગામેથી પસાર થતી મેશ્વો નદીમાં છ માસૂમો ડૂબીને મોતને ભેટ્યા છે. મામાના ઘરે આવ્યા હતા વેકેશન માણવા, નાવા ગયા અને ડૂબી ગયા મેશ્વોમાં. આ માસૂમો ahmedabadથી કનીજ ગામે મામાના ઘરે વેકેશન માણવા આવ્યા હતા, પરંતુ તેમને શું ખબર કે મેશ્વોમાં નાવા જશું તો કાયમી માટે પરત જ નહીં ફરીએ. જો કે માસૂમો ડૂબ્યા એટલા માટે કારણ કે મેશ્વો નદીમાં બેફામ ખનન થઈ રહ્યું છે, જેના કારણે નદીમાં ઠેર ઠેર ઊંડા ખાડા થઈ ગયા છે અને આ વાતથી અજાણ છ માસૂમો ઊંડા પાણીમાં પહોંચી જતા ડૂબી ગયા. આ સાથે જ તેમના પરિવારમાં માતમનો માહોલ છવાઈ ગયો અને તેમના માટે જાણે આભ ફાટી નીકળ્યું. અમે સ્થાનિક સાથે વાત કરી તો તેમણે તો તંત્રની પોલમ પોલ ખોલી.
એવું કેવું છું કે અમે આ દસ દસ વર્ષના હતા, નદીમાં નાતા હતા, આજ સુધી નહીં થયું કશું. કોઈ કોઈ અમારા દોઢસો વર્ષમાં બસો મકાન અમારા છે ફરિયામ, આજે સુધી નહીં બન્યું. આજે આવું બન્યું. આ લોકોએ બફરિયા અને બફરિયા દબાઈ જાય નદી, એટલા માટી લઈ જાય, એટલે અમારા બૈરા છોકરીઓ, છોકરા, નાના બાલકા નાવા જાય એટલે દબાઈ જાય. બીજું શું?
કોણ ભરી જાય છે ડમ્પર?
ડમ્પરે ગામ વાળા.
છ જિંદગી ડૂબી જવાની ઘટના પછી તો સ્થાનિક ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, ખેડા જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. આજે આ તમામ લોકોને અહીંનો રસ્તો મળી ગયો ત્યારે સવાલ એ થાય છે કે ગેરકાયદે ખનન અટકાવવા કેમ કોઈ ન આવ્યું? નેતાજી અને કલેક્ટર ક્યાં ઊંઘતા હતા? હવે તમારી આ હમદર્દી કોઈ કામની નથી. તમારી હમદર્દીથી આ પરિવારના આંસુ નહીં સુકાય. છતાં અધિકારી આ મુદ્દે શું કહે છે તે પણ સાંભળો.
આ બધી રજૂઆતો ધ્યાને લઈ અને હવે ફરીથી તપાસ કરીશું અમે અને જરૂરિયાત મુજબ પગલાં લઈશું.
લગભગ ત્રણ વર્ષથી આ પ્રકારે ચાલી રહ્યું છે ખોદકામ, ગેરકાયદેસર ખોદકામ છે જે ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવે છે, તો ત્રણ વર્ષ સુધી કોઈ જ કાર્યવાહી ના કરાઈ, સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
અગાઉ તો કઈ કાર્યવાહી થયેલી છે, ત્યારબાદ હવે નવેસરથી જે માહિતી ઉપલબ્ધ થશે તે પ્રમાણે ભૂસ્તર શાસ્ત્રીની મદદથી આગળની કાર્યવાહી હાથ ધરીશું.
અરે અધિકારી સાહેબ, તમારા વિસ્તારમાં ચાલતું આ ખનન જો તમને પહેલા જ દેખાઈ ગયું હોત ને, અને તમે અને તમારા અધિકારીઓએ કડક પગલાં લીધા હોત ને, તો આજે મેશ્વોમાં છ માસૂમોની જળ સમાધિ ન થઈ હોત. ત્યારે જોવાનું એ રહેશે કે વીટીવી ન્યૂઝના આ રિપોર્ટ પછી પણ સરકાર ખનન માફિયાઓ સામે કોઈ પગલાં ભરે છે કે બસ કાર્યવાહીની માત્ર વાતો જ કરે છે. Vinod Sharma, V T V news, Ahmedabad.